હાલો આવી ગયું.
વિતરાગ તો હોય વિરલો કોઈ, જેના જન્મો થઈ દર્શન મળે. વિતરાગ તો હોય વિરલો કોઈ, જેના જન્મો થઈ દર્શન મળે. ભાવ નિંદ્રાની ચીર નિંદ્રામાંથી હેતથી માત્ર વિતરાગ જગાડે. ભાવ નિંદ્રાની ચીર નિંદ્રાથી હેતેથી માત્ર વિતરાગ જગાડે. ન મમત એમને કોઈ, ન મમત એમને કોઈ, કેવ કરુણા એમનામાં જોઈ. ન મમત એમને કોઈ, કેવ કરુણા એમનામાં જોઈ. આંખોથી અમી વરસાવે, આંખોથી અમી વરસાવે, પાત્ર હોય તો ઝીલી જાણે. આંખોથી અમી વરસાવે, પાત્ર હોય તો ઝીલી જાણે. જીવનની જીવંતતા માણી જાણે, જીવનની જીવંતતા માણી જાણે. જાડા જાણે ગયા દાદાજી, જાડા જાણે ગયા દાદાજી, ઝીણા જુએ નિજ હૃદયમાં દાદાજી. ઝીણા જુએ નિજ હૃદયમાં દાદાજી. દાદાએ ગર્જના સાંભળતા, દાદાએ ગર્જના સાંભળતા ભાગ્યો દેહાધાર. દાદાએ ગર્જના સાંભળતા ભાંગ્યો દેહાધ્યાસ. લોકસંજ્ઞા ખરી પડી, લોકસંજ્ઞા ખરી પડી, સ્વસત્તા નિખરી ઉઠી. નહોતું મારું, નહોતું મારું તે ખોવાઈ ગયું, હતું મારું શાશ્વતું સ્વરૂપ, હતું મારું શાશ્વતું સ્વરૂપ તે ઉભરી ઉઠ્યું. બધું જ ઠરીને ઠામ થયું. વિખરાયા વાદો લોકસંગના કેરા, વિખરાયા વાદો લોકસંગના કેરા, સ્વાતમ સૂર્ય પ્રકાશી રહ્યો, સ્વાતમ સૂર્ય પ્રકાશી રહ્યો, મંદ મંદ પ્રજ્ઞા કિરણે સ્વપરના સાંધે સીજી રહ્યો, સુવર્ણ પ્રભાત માણી રહ્યો, સુવર્ણ પ્રભાત માણી રહ્યો.
જય જયકાર હો. દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. દાદા ભગવાનના અસીમ જય જયકાર હો.
પુદ્ગલ આકર્ષણના પર્યાયોએ, પુદ્ગલ આકર્ષણના પર્યાયોએ ખેંચ્યું ચિત્તાકાશ. પુદ્ગલ આકર્ષણના પર્યાયોએ ખેંચ્યું ચિત્તાકાશ. વિભાવિક અવસ્થાઓ ભેઈ થતા, વિભાવિક અવસ્થાઓ ભેઈ થતા પ્રાકૃતિક હું તણો ઘોઘવાટ. વિભાવિક અવસ્થાઓ ભેઈ થતા પ્રાકૃતિક હું તણો ઘોઘવાટ. આવન જાવન હું તણા ઘોઘવાટને પ્રકાશતા, આવન જાવન હું તણા ઘોઘવાટને પ્રકાશતા ખેલાતો ખેલ માણી રહ્યો, ખેલાતો ખેલ માણી રહ્યો. પ્રજ્ઞા પ્રકાશે નિરખી રહ્યો, પ્રજ્ઞા પ્રકાશે નિરખી રહ્યો મૌન સાક્ષાત્કાર. પ્રજ્ઞા પ્રકાશે નિરખી રહ્યો મૌન સાક્ષાત્કાર. પરમ પૂજ્ય કવિરાજ નવનીતભાઈ સંઘવીને કોટી કોટી નમસ્કાર. તેઓએ આની અંદર વાત્સલ્યભર્યા સૂચનમાં નીચેની બે ઉદ્ગાર નોંધાવ્યા છે. કાશ સાકારે નિરખી શકું, કાશ સાકારે નિરખી શકું સ્વનો નિરાકાર. પ્રજ્ઞા પ્રકાશે નિરખી રહ્યો મૌન સાક્ષાત્કાર. કાશ સાકારે નિરખી શકું સ્વનો નિરાકાર. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. દાદા ભગવાનના અસીમ જય જયકાર હો.
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.